નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું ગિરનારની પરિક્રમા કેવી રીતે શરૂ થઈ. દર વર્ષે ગરવા ગિરનારની પવિત્ર પરિક્રમામાં લાખો લોકો ઉમટી પડે છે. ગિરનારની પરિક્રમામાં સંત, મહંત, રાગી, વૈરાગી અને અનેક ધર્મોના લોકો જોડાઈ રહ્યા છે. ત્યારે આપણને સવાલ થાય કે ગિરનારની આ પરિક્રમા કોણે શરૂ કરાવી હશે? આનો જવાબ આપે છે એંસી વર્ષ અગાઉ છપાયેલા અને હાલ જર્જરિત અવસ્થામાં રહેલ પુસ્તક પ્રભુની ફૂલવાડી. આ પુસ્તકમાંના બધા પાના જર્જરિત થઈ ગયા છે, તો ઘણા ખરા તૂટી ગયા હોવાથી તેના લેખક વિશે જાણકારી મળી નથી. આ પુસ્તકમાં પાના નંબર બાર, તેર, ચૌદ, પંદર ઉપર નોંધ કરવામાં આવી છે કે ગરવા ગિરનારની પ્રથમ પરિક્રમા શરૂ કરનાર પ્રણીતા બગડુ ગામના લેવા કણબી પટેલના થયેલા સંત ભગત અજા ડોબરિયા હતા. Girnar Parikrama અંગેના પુસ્તકોમાં આ પ્રમાણે નોંધ મળે છે. તે મુજબ સંવત ઓગણીસો આડત્રીસમાં એટલે કે ઈસવીસન અઢારસો બ્યાસી શ્રાવણ મહિનાની અમાસ, કે જેને આપણે ભાદરવી અમાસ કહીએ છીએ, આ દિવસે અજાભગત દામોદર કુંડમાં નાહવા માટે ગયા ત્યારે ત્યાં આવેલા ફરાળી બાવાના આશ્રમમાં ગિરનારની મહિમા વર્ણવતું પુસ્તક વંચાયું હતું. આ પુસ્તકમાં વર્ણવાયેલી ગિરનારના મહિમાથી અજાભગત ભારે પ્રભાવિત થયા અને બાવાજી પાસે અજાભગતે પુસ્તક વાંચવા માટે માંગ્યું ત્યારે બાવાજીએ તેને મૂળ પુસ્તક નહીં પરંતુ હસ્તલિખિત પુસ્તક આપ્યું. આ હસ્તલિખિત પુસ્તકમાંથી અજાભગતે શોધી કાઢ્યું કે કારતક સુદ અગિયારસ એટલે કે દેવ ઉઠી એકાદશી, આ દિવસે પોઢેલા તમામ દેવતાઓ જાગે છે. વળી કારતક સુદ એકાદશીથી પૂનમ એમ પાંચ દિવસ ભીષ્મ પંચકનો વ્રત આરંભ થાય છે અને પ્રતિજ્ઞા કરી કે દેહ પડી જાય ત્યાં સુધીમાં જો ભીષ્મ પંચક વ્રતારંભમાં ગિરનારની પરિક્રમા કરવામાં આવે તો સારું ફળ મળે છે. આ વિચારના અમલ માટે આ સાલથી જ પરિક્રમા કરવી એમ નક્કી કરી વિક્રમ સંવત ઓગણીસો આડત્રીસ એટલે કે ઈસવીસન અઢારસો બ્યાસી ના કારતક સુદ અગિયારસના દિવસે અજાભગતે સંઘ તથા તેમના સેવકો સાથે પરિક્રમા કરી હતી. અજાભગતની મંડળીએ ધૂન અને ભજન કરતા પાંચ દિવસમાં પરિક્રમા પૂર્ણ કરી હતી. તેમની સાથે જૂનાગઢ અને તેની આસપાસના ગ્રામજનો પણ જોડાયા હતા, જે પરંપરા આજ દિન સુધી સચવાયેલી છે. આજે પણ પરિક્રમામાં અજાભગતની જય બોલાય. અજાભગતે જીવનભર સાચા અર્થમાં લોકોની સેવા કરી હતી. વર્ષો પહેલા તેઓ દ્વારા લખાયેલા સંસ્કૃત હસ્તપ્રતો અને તેમની સમાધિના દર્શન આજે પણ જૂનાગઢ પાસે બગડુ ગામે થાય છે. અંતે એટલું જ કહીશ કે સોરઠ દેશને સંચર્યો ન ચડ્યો, ગઢ ગિરનાર ન નાહ્યો, દામો રેવતી એનો એળે ગયો અવતાર. સોરઠ સુરનો સર્જિયો ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાહ્યો ગંગા ગોમતી એનો હેળે ગયો અવતાર. મિત્રો, આ વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વીડિયો આપ સૌ લોકોને મળતા રહે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.